કાલોલ તાલુકાના ઘુસણ અનુસરેલી હદ વિસ્તારમાં આવેલી ગોમા નદીમાં ગેરકાયદેસર રીતે ખનન, ગોધરા ખાણ વિભાગે ઝડપી પાડ્યું ખનન માફિયાઓનો ફફડાટ.
ઘુસર અને સુરેલી હદ વિસ્તારના ગોમા નદીમાંથી રેતી ખનીજ બિન અધિકૃત વહન થતું હોવાની બાબતે ઘુસર અને સુરેલી ગામના સરપંચ દ્વારા વારંવાર લેખિત ફરિયાદ કરવામાં આવતા આજરોજ તારીખ સત્તર બાર બે હજાર વીસના રોજ ખાન ખનીજ કચેરી ગોધરા ટીમ દ્વારા તપાસમાં આવતા આમાં ઉપરાંત પંચો રૂબરૂ ઘુસર ગામના સરપંચ રૂબરૂ તપાસની કામગીરી હાથ ધરવામાં આવેલ હતી. તપાસ સમયે તમામ અધિકારીએ તેમની ઓળખ અને સમજણ આપી તપાસની કામગીરી કરેલ પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને તપાસ ટીમ દ્વારા કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે આશયથી વેજલપુર પોલીસ સ્ટેશન ખાતે ટેલિફોનિક જાણ કરી પોલીસની મદદ પૂરી પાડવા જાણ કરતા તમામ સ્થળે પોલીસની ટીમ સ્થળ પર આવેલ અને તેમની રૂબરૂ કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. ઘુસર ખાતેથી પસાર થતી નદીમાંથી સાદી રીતે ગેરકાયદેસર ખોદકામ કરતા જોવા મળી તે કામવાળી જગ્યાએ માપ કરી તપાસ ટીમ દ્વારા જીપીએસથી માપણી કરી સરેરાશ ઊંડાઈની માપણી કરવામાં આવેલ છે, જેના ફોટોગ્રાફ્સ તપાસ સમયે સારી રીતે ખનીજ ખોદકામ માટે ઉપયોગમાં લેવામાં આવતું કંપનીનું લોડર જેના આરટીઓ પાર્સિંગ નંબર જીજે સોળ બીએસ પંદર છ્યાસી તેમજ સાદી રેતી ખનન મહિન્દ્રા કંપનીનું ટ્રેક્ટર તપાસ ટીમ દ્વારા સીઝ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. રિપોર્ટર રાજેન્દ્ર રાઠોડ, કાલોલ.